કેમ છે કૌશિકભાઈ, સારું ને?
બસ રામે રામ. કેમ છે ભાઈ બધાને? ભાઈ જો સ્પેશિયલ આવ્યા છે આજ, ઘણે આગેલ આવ્યા.
સારું.
વાહ ભાઈ વાહ, ભાઈ જો ભાઈ સ્પેશિયલ બે ગિફ્ટ લાવ્યા છે એકના હાટાના. કેવું છે કે મેં આ ખરેખર પહેલી વાર એટલું સરસ મજાનું ટેલેન્ટ જોયું છે, કેમ કે આ વસ્તુ જે છે ને એ બનાવવું અને જે કળા છે ને એ બહુ મુશ્કેલ છે, જે વાત બધાથી ન થાય ટૂંકમાં.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો સોરી, કેટલા દિવસ પછી બ્લોગ બનાવ્યો છે, કેમ કે મારે કામ જ એટલું બધું હતું એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ જ ન રહ્યો. તો આજે છે ને અમે જવાના છે એક સેલિબ્રિટીને મળવા. તો એનું નામ છે કૌશિક બાંભણિયા. ઘણા લોકો ઓળખતા જ હશે એને, કેમ કે એના માટે મેં એક મસ્ત ગિફ્ટ બનાવી છે, તો એ ગિફ્ટ દેવા જવાની છે. તો બ્લોગને લાસ્ટ સુધી જરૂર બના રહેજો. તો ચાલો, તો મિત્રો અમે અડધે પૂગ્યા છે અને તેમાં ફૂલ વરસાદ આવી ગયો છે. આમ જુઓ તમે, ફૂલ વરસાદ આવે છે અને અહીંયા રેનકોટ પહેરે છે. જો અમે આવેલા છે બે ભાઈબંધો, અમે ત્રણ જણા આવેલા છે. તો ફાઇનલી ગાઈઝ અમે પહોંચી ગયા છે કૌશિકભાઈના ગામે. તો કૌશિકભાઈને ફોન કર્યો છે, અમે તો ઘર ભાડ્યું નથી એટલે અહીંયા દુકાને ઊભા છે. તો આ ગિફ્ટ પણ લઈ લીધી છે એના માટે, જો પેકિંગ કરી રાખેલું છે, કેમ કે વરસાદ રસ્તામાં હતો. જરી જરી વરસાદ આવે છે હજી. તો ફાઇનલી અમે જઈએ છીએ કૌશિકભાઈના ઘર બાજુ. આ ભાઈબંધ અમને લઈ જાય છે. તો ફાઇનલી મિત્રો અમે કૌશિકભાઈના ઘરે પહોંચી ગયા છે. કેમ છે કૌશિકભાઈ, સારું ને?
બસ રામે રામ. કેમ છે ભાઈ બધાને? ભાઈ જો સ્પેશિયલ આવ્યા છે આજ, ઘણે આગેલ આવ્યા.
સારું.
હું તો હતી, હું તમે આવ્યા ને ફોન આવ્યો ને હું તો જાગ્યો છું.
એવું હતું, અમે કારું આવી ગયા હતા.
એવું છે?
હા,
સારું, બેસો બેસો ભાઈ, બેસો બેસો.
બે ગિફ્ટ લાવેલો છો, એક તમારા મમ્મી માટે લાવેલો છો.
એવું છે? શું વાત છે, વાહ ભાઈ વાહ.
એ આ તમારા.
ભાઈ જો ભાઈ સ્પેશિયલ બે ગિફ્ટ લાવ્યા છે એકના હાટાના. આમ તો એક ફોટ સ્કેચની તો વાત થઈ હતી, પણ આ બે ડબલ ગિફ્ટ લાવ્યા છે ભાઈ, સરસ મજાની. તો ભાઈ બહુ આનંદ છે સ્પેશિયલી, અને બહુ મોવાથી આવ્યા છે ઘણી આગેલી. તો બીજું તો ઝાઝું તો કાંઈ નહીં, શું કેવું મારે, પણ સરસ મજાનું ભાઈનું કામ છે, સરસ મજાનું.
હમ
અને ભાઈને ખાસ આ યુટ્યુબ ચેનલ છે તો બધા થોડો થોડો સપોર્ટ આપજો, સરસ મજાનું કામ છે. સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લ્યો અને સરસ મજાની એક લાઇક કરી દો અને કમેન્ટમાં એક મસ્ત કમેન્ટ કરી નાખો. હાલો, પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું થાય છે. તો તમને મળાવું પહેલાં તો. કેમ છે ભાઈ, મજા?
હા, મજામાં.
તો વાંધો નહીં, જો ભાઈ બસ આનંદ આનંદ.
તમને કેમ છે? સારું?
કેમ છે ભાઈ, સારું?
સારું. હા ભાઈ.
કેમ છે ભાઈ, સારું? તો ભાઈ બધા જ ભાઈ આવ્યા છે સ્પેશિયલ આજે ઘરે, અને ભાઈ છે ને ગિફ્ટ લઈને આવ્યા છે પછી એકની સાથે બે બે ગિફ્ટ લઈને આવ્યા છે. જો સ્પેશિયલ મારા માટે ગિફ્ટ લઈને આવ્યા છે. શું કહેશો કયો? હે કાંઈ નહીં બોલતા, પણ બે ગિફ્ટ છે, તમને ખોલીને બતાવું કઈ રીતનું શું છે ગિફ્ટની અંદર, અને તમને આઈડિયા આવે. તો ભાઈ સ્પેશિયલ હા બે ગિફ્ટ લાવ્યા છે ભાઈ. હાલે પકડ પેલા. તો ભાઈ તમને દેખાડી જ દેવું છે ખોલીને જ કે ભાઈ હું ગિફ્ટ લાવ્યા છે, કેમ કે મને ખબર નથી, સરપ્રાઈઝ જેવું છે. તો હાર હાર વિડીયો આ ભાઈ અહીંયા છે ને તો મેં કીધું ખોલીને નાખીએ. આમ તો અંદર જોઈએ ફોટો છે બરાબર, તો હવે તમને ખોલીને જ બતાવી દઉં. ભાઈ લાવ્યા છે તો સ્પેશિયલ બે બે ગિફ્ટ લાવ્યા છે ભાઈ એકના હાટાની. જોઈએ અંદર શું છે. ઓ ગજબ ભાઈ ગજબ. તમે ડીપથી જોવો, નજીકથી જોવો, તમને આઈડિયા આવી જાય ભાઈ કેટલો સરસ મજાનો સ્કેચ છે, તમે નિહાળી શકો છો. એક નંબર કામ ભાઈ. મેં પહેલી વાર આવો સ્કેચ જોયો છે. અને આ ભાઈ કામ કોમ્પ્યુટર પ્રિન્ટ કે એવું કઈ છે કે હે હાથથી જ રિયલ જ બનાવેલું છે.
ના ના ના, હાથથી બનાવેલું છે. અરે હમ કેટલા બાર તેર ઓલા છે કલાક.
કેટલો ટાઈમ લાગ્યો એક સ્કેચ? બાર તેર કલાક ભાઈ આ સ્કેચ બનાવવામાં ભાઈને બાર તેર કલાક નાખી છે. પણ આનો હું રિયલ ફોટો તમને બાજુમાં ડિસ્પ્લે ઉપર નાખી દઈશ, તમે જોવો એટલે આઈડિયા આવી જાય. એકદમ કાંઈ ઘટે નહીં, સેમ ટુ સેમ. અને આમાં છે ને ભાઈ કોઈ એવું નથી કે કોમ્પ્યુટર પ્રિન્ટ કરીને કે ઝેરોક્સ કરીને કે એ રીતનું નથી, રિયલ પેનથી જ બનાવેલું છે. પણ એની ડિટેલિંગ ને તમે બધું જુઓ ને તો તમને આઈડિયા આવી જાય કેટલું સરસ મજાનું કામ કરેલું છે ભાઈ. અને હજી પણ એક છે, તો આને પણ આપણે સાથે સાથે ખોલી નાખીએ. પછી ભાઈ વિશે થોડુંક મારે બે લાઈન કેવી છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. આમાં નાનો સ્કેચ લાગે છે થોડો, છે તો સ્કેચ છે
પીપળાના પાન ઉપર બનાવે છે મોગલ.
બરાબર છે. આ તમે જોઈ શકો છો, આ પાન રિયલ છે,
હા, રિયલ પાન.
રિયલ પાન છે ભાઈ. જો પીપળાનું પાન છે, એની અંદર મોગલવાનો ફોટો બનાવેલો છે. આ પેન્ટ કરેલું છે સ્કેચ.
હા, એ બનાવેલું છે કલરથી.
જો ભાઈ સરસ મજાની ગિફ્ટ છે. આ બે વસ્તુ ભાઈ લાવ્યા છે. પણ ખાસ મારે કહેવું છે કે મેં આ ખરેખર પહેલી વાર એટલું સરસ મજાનું ટેલેન્ટ જોયું છે, કેમ કે આવા સ્કેચ આર્ટિસ્ટ ઘણા બધા હોય, પણ આ ફોટો ભાઈને મેં પછી આખી પ્રોફાઇલ બધું ચેક કર્યું ત્યારે મેં જોયું તો પણ એક એક ફોટો ભાઈ છે ને એટલી ડિટેલથી બનાવે છે ને કે વાત કરો. અને બીજો ખાસ કહીશ કે ભાઈની યુટ્યુબ ચેનલ છે, તો હું ટાઇટલમાં મેન્શન કરું છું, ભાઈની ચેનલ એકવાર અવશ્ય વિઝિટ કરજો. અને ખાસ બીજું કે ભાઈનું ઇન્સ્ટાગ્રામ છે અને ભાઈનો કોન્ટેક્ટ નંબર પણ હું તમને આપીશ, જો કદાચ કોઈને સ્કેચ બનાવવો હોય. અને આમ તો શું છે, ઘણા બધા આપણે આવું સારા સારા ટેલેન્ટ હોય તો આપણને એમ થાય દિલથી કે ભાઈ આગળ આ કાંઈ પ્રમોશન વિડીયો કે એવું કાંઈ તો છે નહીં ભાઈ, પણ ખરેખર દિલથી મને ભાઈનું કામ ગોઠ્યું એટલે આપણા કાંઈ જે થોડી ઘણી ઓડિયન્સ છે, ભાઈને થોડોક બુસ્ટ મળે અને બધા સપોર્ટ થોડો થોડો ભાઈને કરજો અને સરસ મજાનું એક સ્ટેજ મળે. કેમ કે આવું એટલું બધું સરસ મજાનું આર્ટવર્ક છે ને ભાઈ, બહુ ઓછા પાસે ટેલેન્ટ હોય છે. એટલે મને સ્પેશિયલી એમ થયું કે ભાઈ નહીં, ભાઈને થોડીક બૂસ્ટની જરૂર છે, તો પ્લીઝ હું એક નાનો ભાઈ તરીકે એક નમ્ર વિનંતી કરીશ કે ભાઈને છે ને ભાઈ સપોર્ટ કરજો બધા થોડો થોડો, જેથી કરીને ભાઈનો થોડો, અને તમારે સ્કેચ બનાવો હોય તો વધારે ડિટેલ તો તમને ભાઈના નંબર જ આપી દે, એટલે ભાઈને કોલ કરી અને તમે લઈ શકો છો. બાકી તો ભાઈ ખૂબ ખૂબ આભાર તમારો કે તમે આવું સરસ મજાનું અમારી માટે સ્કેચ બને. શું કેવું તારે? હે આ તો કાંઈ નહીં કે ભાઈ શરમાઈ જાય છે એવું છે. બાકી તો જો સરસ મજાના આ રીતના ભાઈ બે સ્કેચ બનાવ્યા છે, તો ભાઈનો ખૂબ ખૂબ આભાર. ભાઈ સરસ મજાનો ભાઈએ જો મારો સ્કેચ બનાવ્યું છે સ્પેશિયલી, અને ડિટેલિંગ ને બધી જ રીતે એક નંબર, કાંઈ ઘટે નહીં. અને ખાસ તો ભાઈ ભાઈને છે ને અત્યારે તમે મારી ચેનલથી કદાચ કોઈ આવીને આ વિડીયો જોતા હોય ને તો પ્લીઝ એક નમ્ર અપીલ છે કે ભાઈની આ ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે ભાઈ સરસ મજાનો આર્ટ વર્ક છે ભાઈનું, બહુ મસ્ત આર્ટ વર્ક એમ મને સ્પેશિયલી દિલથી ગમ્યું. તો બધા થોડોક સપોર્ટ કરો જેથી કરીને ભાઈને કંઈક સ્ટેજ મળે ને કદાચ કોઈ જગ્યાએ એવો જગ્યાએ વિડીયો પહોંચી જાય કે જ્યાં ભાઈનું આ કામ છે એની કદર થાય. કેમ કે આ વસ્તુ જે છે ને એ બનાવવું અને જે કળા છે ને એ બહુ મુશ્કેલ છે, જે વાત બધાથી ન થાય ટૂંકમાં. અને એટલું ફિનિશિંગ ને પ્લસ આ હેરલાઇન ને બધું જ કમ્પ્લીટ. આમ મને થોડા થોડા નોલેજ પ્રમાણે મારા વાળ છે ને ભાઈ સેમ ટુ સેમ, કાંઈ ઘટે નહીં, એટલું સરસ મજાનું ફિનિશિંગ વાળું સ્કેચ બનાવ્યું છે. તો પ્લીઝ બધા થોડો થોડો ભાઈને સપોર્ટ કરજો. બાકી જો સરસ મજાના ભાઈને તમે આમ તો ચેનલ જોતા રહેશો, પણ મસ્ત મસ્ત આ આ પણ તમે જોઈ શકો છો, પીપળાની પાનની અંદર મોગલ માતાજીનો ફોટો બનાવ્યો છે મસ્ત. આ પાન તો રિયલ છે પણ બહુ સરસ મજાનું આર્ટ આ પણ કરેલું છે. તો પ્લીઝ બધા થોડો થોડો ભાઈને સપોર્ટ કરજો.
હાલો કૌશિકભાઈ, મળી.
ખૂબ ખૂબ આભાર ભાઈ, સ્પેશિયલ આવ્યા એટલે દૂરથી આવ્યા, સ્કેચ દેવા આવ્યા એટલે બહુ આનંદ થયો ભાઈ. અને આપણા લાયક કાંઈ કામકાજ હોય તો કહેજો ગમે ત્યારે તમ તારે એની ટાઈમ.
હા
બાકી આવતા રહેજો પાછા અહીંયા.
હા, તમે આવો નેસવડ બાજુ
અરે પાકું પાકું સો ટકા, એ બાજુ આવું એટલે સો ટકા તમને કહું લ્યો, પાકું લ્યો.
ફોન કરજો. હા, તો ફાઇનલી ગાઈઝ કૌશિકભાઈને પેન્ટિંગ આપી દીધી છે અને બહુ જ ખુશ થઈ ગયા છે. તો તમને કેવી લાગી પેન્ટિંગ કોમેન્ટમાં જરૂર જણાવજો. તો બસ અમે ઘર બાજુ જવાના છે ને વરસાદ પણ આવે એવું થઈ ગયું છે. આવતી વખતે તો વરસાદ બહુ આવતો હતો. જો મોરલાઈ બોલવા મળ્યા છે. મેં તો એટલામાં રસ્તામાં બાઇક ઊભી રાખી છે, કેમ કે અમારે રીલ એક શૂટ કરવાની છે. તમે આ જો લોકેશન જો તમે, વરસાદ આવે એવું થઈ ગયું છે. જો અહીંયા રીલ શૂટ કરવાની છે.
તો ફાઇનલી ગાઈઝ, અમે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારમાં છે ને મિત્રો, હું એક સ્કેચ બનાવું છું. એ ફોર સાઇઝમાં છે એક સ્કેચ, તમે આ જોઈ શકો છો. તો આને છે ને કમ્પ્લીટ કરીને કાલે કુરિયર કરાવવાનું છે, એટલે એ તમે બેસી ગયો છું હું ડ્રોઈંગ બનાવવા માટે. અને તમારે પણ આવો સ્કેચ બનાવવો હોય તો તમે ઇન્સ્ટાગ્રામ ઉપર મને ડીએમ કરી શકો છો અથવા મને વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો. તો નીચે આપેલો છે નંબર. અને બ્લોગ પણ ઘણા દિવસો પછી મૂક્યો છે, એનું કારણ પણ એ છે કેમ કે પેન્ટિંગ બનાવવામાં એટલી બધી કલાક વહી જાય અને સાથે શૂટ કરવાનું હોય રીલ, અને પછી સાથે જોબ કરવાની હોય, અને બ્લોગ બનાવી તો બ્લોગને એડિટ કરવામાં પછી બે ત્રણ કલાક વહી જાય, એટલે બ્લોગ હમણાંથી નથી આવતા. તો બસ આ બ્લોગમાં બસ આટલું જ. તો I hope કે તમને આ બ્લોગ સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નેક્સ્ટ બ્લોગમાં.